રસ્તાની ગ્રાન્ટ મામલે કોંગ્રેસના નેતાના પ્રહાર. વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડાએ પ્રહાર કર્યા છે. પહેલા વરસાદમાં રોડ રસ્તા ધોવાયા, હલકી ગુણવત્તાના કારણે રોડ રસ્તાઓ ધોવાય છે, આ જવાબદારો સામે પગલાં લેવા જોઈએ. અમિત ચાવડાએ વાત કરી છે અને બ્લેકલિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટરોને ફરીથી કોન્ટ્રાક્ટ મળે છે. અમિત ચાવડાએ સીધો પ્રહાર સરકાર પર કર્યો છે.
જો રોડ રસ્તા પહેલાં જ વરસાદમાં ધોવાઈ જતા હોય તો પહેલાંમાં પહેલાં તો એના માટે જવાબદાર કોણ છે એની તપાસ થવી જોઈએ. જે કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થયા હતા પણ કમલમમાં પૈસા ફંડ આપ્યા એના કારણે એમને ફરી કોન્ટ્રાક્ટ મળવા માંડ્યા. જે કમલમમાં કમિશન પહોંચે છે એના કારણે કોન્ટ્રાક્ટરો કોઈ પણ જાતના ડર વગર હલકી ગુણવત્તાના રસ્તા બનાવે છે. ગેરંટી પીરિયડ હોવા છતાં જ્યારે રસ્તા ધોવાઈ જાય છે, ખાડા પડે છે, ત્યારે રિપેરિંગનો ખર્ચ કોન્ટ્રાક્ટર પાસે વસૂલવાને બદલે સરકાર રિપેરિંગ કરાવે છે. એના માટે પ્રજાના